અરવિંદ કેજરીવાલ મિત્રો અત્યારે હાલ dediyapada પહોંચી ચૂક્યા છે. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. પણ મિત્રો dediyapada ની અંદર અત્યારે હાલ ચૈતર વસાવાની હાજરી નથી, કારણ કે ચૈતર વસાવા તો જેલની અંદર છે. તો મિત્રો શું હવે અરવિંદ કેજરીવાલ ચૈતર વસાવાને મળવા માટે આ વડોદરાની જેલમાં જશે અને ચૈતર વસાવાને શું જેલમાંથી છોડાવી લાવશે? કારણ કે મિત્રો એક ધારાસભ્ય છે, એમએલએ છે અને મિત્રો તેમના આમ આદમી પાર્ટીના એવડા મોટા નેતા તેમના વતનમાં આવ્યા હોય ત્યારે મિત્રો અત્યારે ચૈતર વસાવાની હાજરી નથી. તો મિત્રો શું હવે કેજરીવાલ આગળ શું પગલું ભરશે? કારણ કે અત્યારે સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે મિત્રો એક ધારાસભ્યની હાજરી નથી અને એવડા મોટા નેતા આવી ગયા છે, મિત્રો તેમનું સ્વાગત અને એક એમએલએ ધારાસભ્ય હાજર નથી. શું મિત્રો હવે આ ધારાસભ્ય ચૈતર વસાવાને છોડાવવા માટે કેજરીવાલ જેલ જશે અને વડોદરાની જેલમાંથી તેમને છોડાવીને લાવશે? તો મિત્રો અત્યારે તો સોશિયલ મીડિયામાં એવા સમાચાર મળી રહ્યા છે, કારણ કે બધા લોકો આજે રેલીમાં જોડાવાના છે. કારણ કે dediyapada ની અંદર તમને ખબર હશે કે ચૈતર વસાવાને એક ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે, એનું આંદોલન રાખવામાં આવ્યું છે, તેની ભવ્ય રેલી રાખવામાં આવી છે અને મિત્રો દરેક આદિવાસી સમાજના લોકો અને અન્ય સમાજના લોકો આ રેલીમાં જોડાવાના છે, કારણ કે ચૈતર વસાવાને ન્યાય મળે એ માટે મિત્રો આ પગલું ભર્યું છે. અને દર્શક મિત્રો હવે જોઈએ છીએ કે અરવિંદ કેજરીવાલ આગળ શું નિર્ણય કરે છે, ચૈતર વસાવાને છોડાવે છે કે હવે ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે? કારણ કે મિત્રો એ પણ પ્રશ્ન ઊભો થાય છે, કારણ કે એક ધારાસભ્યની હાજરી નથી હોતી અને મિત્રો તેમના વતનમાં એક એવડા મોટા નેતા આવ્યા છે. તો મિત્રો હવે ચૈતર વસાવાને છોડાવવા માટે અરવિંદ કેજરીવાલ જાય છે કે નથી જતા, એના સમાચાર આપણે નવા વિડીયોમાં આપીશું. આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.